સારા વિશ્વમાં સૌથી મોટામાં મોટો જો કોઈ માનવ મહેરામણ ભેગું થતું હોય તો એ છે કુંભનો મેળો. અત્યારે કુંભનો મેળો ચાલે છે. સારા વિશ્વમાં આટલું મોટું પબ્લિક, આટલી મોટી માનવ મેદની દુનિયામાં કોઈ પણ જગ્યાએ ભેગી થતી નથી. અને આજે મારે વાત કરવી છે મહાકુંભની. જોરદાર વાત છે કે વાત સાંભળવા જેવી. અમુક વર્ષો પહેલાં વિશ્વના સારા સારા મેનેજમેન્ટ ગુરુઓ કે જે બહુ મોટા મોટા મેનેજમેન્ટ કરતા હોય એ લોકો કુંભની મુલાકાતે આવ્યા અને તંત્ર બધું જોયું, હાથ જોડીને જતા રહ્યા, અહીંયા આપણું બધું મેનેજમેન્ટ પાણી ભરે. આ બધું ઈશ્વરીય શક્તિ વગર શક્ય નથી. કારણ કે દર ત્રણ વર્ષે કુંભનો મેળો ભરાય. પહેલી વાત તો એ મેળા પણ અલગ અલગ પ્રકારો છે. અર્ધકુંભ, પૂર્ણકુંભ, કુંભ અને મહાકુંભ, આ ચાર કેટેગરીઓ છે. કઈ કઈ રીતના છે એ બધી આપણે જાણીએ. આ વર્ષે જે બે હજાર પચીસમાં જે છે એ મહાકુંભ છે અને આ મહાકુંભ શાસ્ત્રીય દ્રષ્ટિએ એકસો ને ચુમ્માલીસ વર્ષે થાય છે. એકસો ને ચુમ્માલીસ વર્ષે આ વખતે મહાકુંભનું આયોજન થાય છે. એના ગ્રહ નક્ષત્ર વગેરેની બહુ સરસ વાતો સાંભળવા જેવી છે. વિશ્વના તમામ હિન્દુઓનું એક આસ્થાનું કેન્દ્ર, દુનિયાભરમાં લગભગ પિસ્તાલીસ કરોડ જેટલા લોકો આ પિસ્તાલીસ દિવસમાં સ્નાન કરવા માટે આવે, કારણ કે મહાકુંભ છે. એમ તો દર બાર વર્ષે કુંભનો મેળો ભરાય અને એ કુંભનો મેળો હરિદ્વાર, ગંગાજીને કિનારે, નાસિકમાં ગોદાવરીને કિનારે, ઉજ્જૈનમાં ક્ષિપ્રાનદીને કિનારે, પ્રયાગરાજમાં ત્રિવેણીમાં આ પ્રસંગ યોજાય છે. પિસ્તાલીસ દિવસમાં આટલું મોટું માનવ મહેરામણ જ્યાં ભેગું થતું હોય ત્યારે સહેજે સહેજે એમ થાય, આટલો મહિમા શું છે? આનો મહિમા બે વાક્યમાં કહીએ તો દેવતાઓ અને દાનવો સમુદ્ર મંથન કરે છે. સમુદ્ર મંથન કરતા એમાંથી અમૃતની પ્રાપ્તિ થાય છે. અમૃતનો કુંભ, એને માટે દેવતાઓ અને દાનવોની વચ્ચે યુદ્ધ થાય છે. ત્યારે ભગવાને પોતાના વાહન એવા ગરુડજીને અમૃતનો ઘડો આપ્યો છે કે આને લઈને તમે જાઓ. ગરુડનો ગરુડજી અમૃતનો ઘડો લઈ અને જ્યારે નીકળ્યા છે અને જ્યારે પરિભ્રમણ કરે છે તો રસ્તામાં અમૃતના ટીપા જ્યાં પડ્યા છે, જે અમૃતના બૂંદ નીચે પડ્યા છે, એ ચાર જગ્યાઓ હરિદ્વાર, નાસિક, ઉજ્જૈન અને પ્રયાગરાજ, આ ચાર જગ્યાએ અમૃતના બુંદ પડેલા છે માટે એને કુંભ નામ આપવામાં આવ્યું છે. કેટલા વર્ષોથી આ કુંભનો મેળો ચાલે છે એના અલગ અલગ મત મતાંતરો છે. ઘણાનું કહેવું એવું છે કે જ્યારથી સમુદ્ર મંથન થયું ત્યારથી આ ચાલે છે આ પરંપરા. તો ઇતિહાસકારોનું કહેવું એવું આવે છે છેલ્લા આઠસો પચાસ વર્ષ સુધી, છેલ્લા આઠસો પચાસ વર્ષની માહિતી પ્રાપ્ત થાય છે. તો ઘણાનું કહેવું એવું છે આદિ આચાર્ય શંકરાચાર્યજીએ મહાકુંભની શરૂઆત કરેલી. તો આવા અલગ અલગ મંતવ્યો છે, પણ પવિત્રતા બહુ છે. એમ કહેવાય કે કુંભના આ મેળામાં કુંભનું સ્નાન કરવા માટે સ્વયં દેવતાઓ, શિવજી, પાર્વતીજી વગેરે સૌ કોઈ સ્નાન કરવા માટે આવે છે, એટલો મોટો મહિમા છે. તો ચાર કેટેગરી આપણે જે જોઈ, કુંભ, અર્ધકુંભ, પૂર્ણકુંભ અને મહાકુંભ. કુંભ છે એ દર ત્રણ વર્ષે થાય, એને કુંભનો મેળો કહેવાય. એ હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક એ ચારેય જગ્યાએ થાય. અર્ધકુંભ છે એ દર છ વર્ષે થાય. અર્ધકુંભ હરિદ્વાર અને પ્રયાગરાજ એ બે જગ્યાએ થાય. પૂર્ણકુંભ દર બાર વર્ષે થાય, જે હરિદ્વાર, પ્રયાગરાજ, ઉજ્જૈન અને નાસિક એમ ક્રમશઃ થાય. અને મહાકુંભ એ દર એકસો ને ચુમ્માલીસ વર્ષે થાય અને માત્ર ને માત્ર પ્રયાગરાજમાં થાય, કે જ્યાં ત્રણ ત્રણ નદી ગંગા, સરસ્વતી અને યમુના, ત્રણ ત્રણ નદીઓનો સંગમ જ્યાં છે, સરસ્વતી ગુપ્ત રીતે ત્યાંમાં જોડાય છે, એ ત્રણ ત્રણ નદીઓનો સંગમ ત્રિવેણી સંગમ કહેવામાં આવે. ત્યાં એનો બહુ મોટો મહિમા છે. આજે પણ ભલા ભક્તજનો, આપણા સારા વિશ્વની અંદર તેર જાન્યુઆરીથી લોકો મહાકુંભનો લાભ લેવા માટે આવે છે અને આપણે બધાએ એના સાક્ષી છીએ. એના ઘણા બધા દ્રશ્યો સમાજની વચ્ચે જ્યારે જાહેર થતા હોય એ દર્શન કરતાં પણ આપણને આનંદ થાય. ચાર હજાર હેક્ટરમાં આ મહાકુંભ લાગેલો છે. ચાર હજાર હેક્ટર, એક લાખ અને સાઠ હજાર જેટલા ટેન્ટ, અઠ્યાવીસો જેટલા સીસીટીવી કેમેરા, દોઢ લાખ જેટલા શૌચાલય, કેટલી બધી અલગ અલગ સંસ્થાઓએ ત્યાં ભંડારાઓ ચાલુ કર્યા છે. કહેતા આનંદ થાય કે આપણો સ્વામિનારાયણ સંપ્રદાય પણ એમાં બાકાત નહીં, આપણા vadtal mandir દ્વારા પણ આ મહાકુંભના આયોજનમાં ખૂબ સરસ બહુ મોટા પાયે વિશાળ ભંડારો ચાલુ છે. હજારોને લાખો માણસોને ત્યાં કુંભના મહાકુંભના મેળામાં ભગવાનનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે.
જેને જેને અનુકૂળતા હોય એમણે અવશ્ય લાભ લેવો, કારણ કે હિન્દુઓને માટે આ બહુ મોટું પર્વ છે. જે જે હિન્દુઓ છે, જે જે સનાતન ધર્મમાં માનનારાઓ છે, જેને આસ્તિકતા ધરાવનારા છે, એ બધાને માટે આ સંગમ સ્નાન, આ મહાકુંભ એટલે બહુ મોટો અવસર છે. અને એમાં પણ શાહી સ્નાનનું બહુ મોટું મહત્ત્વ છે. શાહી સ્નાન ઘણા લોકો એમ કહેતા હોય શાહી સ્નાન એટલે શું, પણ શાહી સ્નાનનો બીજો તો વિશેષ કાંઈ છે નહીં. જે મૂળ તેર અલગ અલગ અખાડાઓ કહેવાય, સાત શૈવ અખાડા છે, ત્રણ વિષ્ણુના અખાડા છે, વૈષ્ણવોના અખાડા છે અને ત્રણ અન્ય જે પંથીઓ છે એમના અખાડા, ટોટલ તેર અખાડાઓ થાય છે. ઉદાસીનના ત્રણ અખાડા, વૈષ્ણવોના ત્રણ અખાડા અને શૈવ પંથના સાત અખાડાઓ છે. એ બધા જ જે પંથ છે, એ તમામ જે ધર્મો છે, એ તમામ જે અલગ અલગ ફાંટાઓ છે, એ બધા અખાડાઓના જે મહંતો હોય, જે મહામંડલેશ્વરો હોય, એનું જે પ્રથમ સ્નાન એને શાહી સ્નાન કહેવામાં આવે છે. શાહી સ્નાન આ વર્ષે છ આવે છે. પોષ સુધી પૂનમ તેર જાન્યુઆરી હમણાં ગયું, બીજું ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિ એ પણ ગયું, ત્રીજું આવે છે મૌની અમાવાસ્યા, હમણાં જે અમાસ આવશે ઓગણત્રીસ જાન્યુઆરી શાહી સ્નાનનો દિવસ છે. વસંત પંચમી ત્રણ ફેબ્રુઆરી તે દિવસે પણ શાહી સ્નાન અને માઘી પૂર્ણિમા બાર ફેબ્રુઆરી આવે છે એ શાહી સ્નાન છે. અને મહાશિવરાત્રિ એ એટલે કે છેલ્લો દિવસ, મહાકુંભનો છેલ્લો દિવસ છવ્વીસ ફેબ્રુઆરી એ શાહી સ્નાન કહેવામાં આવે છે. તો આવી રીતે આ શાહી સ્નાનનો પણ અજબ ગજબનો મહિમા છે. આપણા આધ્યાત્મિક પરંપરાને ખૂબ મજબૂત કરે, આપણો હિન્દુ ધર્મ એક રહે, એકત્વના ભાવને સિદ્ધ કરાવી શકે એવો આ મહાકુંભનો અવસર છે. આપણે જે અલગ અલગ માન્યતાઓ હોય, અલગ અલગ ઉપાસનાઓ, અલગ અલગ પૂજા પદ્ધતિઓ હોય, પણ એ બધાની વચ્ચે આ કુંભનો જે મેળો છે એ બધાને સાથે રાખી અને એક કરવાનો અવસર છે. ઘણા બધા અન્ય ધર્મી લોકો આમાં મેળામાં આવવાના માટે થનગનતા હોય છે, ઘણીવાર પ્રવેશ કરવા માટે પ્રયાસ કરતા હોય છે. ત્યારે ઘણા બધા સાધુ સંન્યાસીઓ બહુ સજાગ છે, એના માટે બહુ સાવધાન છે કે આ અવસર માત્ર ને માત્ર હિન્દુઓનો છે અને માત્ર ને માત્ર હિન્દુઓ માટે જ અહીંયા એન્ટ્રી હોવી જોઈએ, એ કેવો ભાવ છે. એટલે હિન્દુઓને માટે પવિત્ર અવસર કહેવાય. તો અનુકૂળતા હોય તો લાભ લેવો.